રાજ્ય સરકારે મેડિકલ કોલેજની ફીમાં ઘટાડો કરતા કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે કહ્યું છે કે જીએમઈઆરએસ સોસાયટીના નામે ચાલતું ભ્રષ્ટાચારનું કેન્દ્ર છે. ભાજપનું મોંઘું ભણતર લૂંટ નીતિ અને અવિચારિત નીતિ તેના ભાગરૂપે આ ફી વધારો કરવામાં આવ્યો છે. સરકારી કોટામાં 67% અને મેનેજમેન્ટ કોટામાં 88% ફી વધારો કરવામાં આવ્યો છે. મોંઘા શિક્ષણના કારણે ગુજરાતમાં સામાન્ય અને મધ્યમ વર્ગના બાળકને ભણવું ચિંતાનો વિષય બન્યો છે. આ ચિંતાના કારણે વારંવાર સરકારમાં રજૂઆત કરવામાં આવી હતી. સમગ્ર મામલે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે મુખ્યમંત્રીને પત્ર પણ લખ્યો હતો. સોસાયટીના નામે કોલેજની ફી શરૂઆતમાં જે 25,000 હતી તે ફરી કરવામાં આવે તેવી કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી છે.
સરકારની આ મનસા નથી કે ગ્રામ્ય વિસ્તારમાં ડૉક્ટર મળે, વ્યાજબી ફીથી ભણાવવામાં આવે તો ગ્રામ્ય વિસ્તારમાં ડૉક્ટરો ઉપલબ્ધ થાય, પણ સરકાર ઊંધું વિચારી રહી છે અને એટલા માટે જ કોંગ્રેસ પક્ષ પુનઃ માંગ કરે છે કે કેન્દ્ર સરકારના 60%થી બનેલી, 40% ગુજરાત સરકારના પૈસાથી બનેલી મેડિકલ કોલેજો જે સોસાયટીના નામે છે, એ હકીકતમાં સરકારી કોલેજો છે, એની ફી પુનઃ 25,000 જાહેર કરવામાં આવે તો જ ગુજરાતના સારા તબીબો ઓછી ફીમાં તૈયાર થશે અને ગ્રામ્ય વિસ્તારને ફાયદો થશે. પણ કમનસીબે જીએમઈઆરએસમાં મોટા પાયે ભ્રષ્ટાચાર.